લા જો હોરનો મસાલો ખાધો નહીં. યુવરાજ ઓય લે બે મસાલા લઈને આરો દુકાનથી.
હા.
આમ 5 રૂપિયા તાર લાવજે, તરત આવજે.
એ હો. એ હારું.
શું લે આ મેલે લે યુવરાજ નથી?
મસાલા કયો તું કહો.
એટલે નાના છોકરા મસાલા લાવવા મેલે,
એટલે ના ચમ મેલો તો ખાલી લેવા જ ગયો હશે. હીરો ચો ખાય છે, હું ખાઉં છું.
પણ એ તો ખાવા મળે તો ખબર ના પડે.
એ માટે કોઈ ખાવા ના મોડ્યું હો.
તું ખોય એટલે પણ નાના છોકરા શીખી,
એ માટે કોઈ ના શીખે, એમ ખાલી લેવા મીચો છે.
પણ તાર ખાવા તો તું લેતા પણ એને
અમી તો હવે કીધું ચાણ થઈને આયા ત્યાં એને મીચો
એ ના મેલે નાના છોકરા.
ના ચમ મેલો. એમાં કોઈ ના થાય, લેવા જાય એમાં શું હોય વાત કરો છો.
એ લેવા જ પછી ખાવાનું શીખે. કોણ પેલી જવાબદારી લે કે
એ માટે કોઈ ના શીખી જોઈએ કાકા,
લેવાના મેં તો દુકાને એને કહું તને.
ની મેલે છે.
જા જા
ડોક્ટર ને હાથ દાવ.
Doctor doctor
શું થયું ભાઈને? ચેક કરો 2 મિનિટ. હું કોઈ વધારે તો નહીં વાગ્યું હોય?
વધારની વાત છે તને ના પડે. તું અત્યારે પડી લેવાના મેં રોડ ઉપર તને ખબર નહીં પડતી એટલી.
મને જો ખબર હતી કે એક્સિડન્ટ થઈ ગયો ત્યાં. યુવરાજ, એ યુવરાજ, યુવરાજ
બોલો તો.
એક્સરે આવી ગયો છે, માથામાં બહુ સિરિયસ ઇન્જરી છે, તો ઓપરેશન કરાવવું પડશે. તમે ફટાફટ પેશન્ટ જોગર કરી નાખો.
ચલો ખર્ચો થાય?
ખર્ચો 5 લાખ જેવો થાય.
5 લાખ રૂપિયા?
ફટાફટ એને મોટા હોસ્પિટલમાં દાખલ કરી નાખો, બહુ સિરિયસ કેસ છે, બરોબર? લો, આ એક્સરે લેતા જાઓ અને ડૉક્ટર બતાવી દઈએ.
શું કીધું? માથા વધારે વાગ્યું છે અને 5 લાખ રૂપિયા કીધા ડોક્ટરે.
5 લાખ રૂપિયા મેં પકડો તો હું પૈસા નોટ કરું.
હોય. તું ચોથે હાલ લઈને 5 લાખ રૂપિયા કે.
હું ગમે તે ઓળ કઈ આવ્યો, તમે ઓન જોડે રહ્યા ખાતા નહીં.
તરત આવજે. હે ભગવાન, રક્ષા કર દે.
આ દારૂ ચો લઈને આવ્યો એમ કે છે મને પેલા તું.
ઓય વળી ગલ્લે ચો લઈને આવું બીજા.
એ ગતું હારો આવતો નહીં. આ એકલો પાણી આવ્યું કોઈ.
હવે દાળી હતી ને પીવી છે કે એ નહીં હારો આવતો.
હવે કયું આવ્યો વળી?
શું કાળું ભા રેડી?
હા, રેડી.
પૈસા જોતા થોડા.
પૈસા તો આ હાથે શું કરે ફરે?
આ તો છોકરાને વાજુ દવાખાને લઈ ગયો.
કેટલા જોવી પૈસા તો?
પૈસા 5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા?
ઓવે.
5 લાખ રૂપિયા તો
કરી આલવા પડશે, છોકરો મારે દવાખાને છે.
પૈસા જ હું આલું, પણ એના મારે તાર કોઈ અડણું મિલવું પડશે. મારા ફાયદો તને કહું.
અડણું તો શું છે મારા જોડે મેલો.
પેલા આ પી લે.
હું ચો પીવું છું?
જમ નહીં પી તો પીવું પડશે, મારા ફાય આવે છે.
હું નહીં પીતો, એવા વ્યસન નહીં કરતો.
અલ્યા ગમે તે ઓન જોડે આવે તો અરે પાયા વગર રહેતા જ નહીં. 24 કલાક પીતા જ હોય.
એવા હું વ્યસન નહીં કરતો, ચો પીવું?
બધા પી પીને જ્યાં છે. હા, આવડા આવડા છોકરા.
તઈ પૈસા આલ દો મને.
પૈસા આલું પણ શું અડણું શું મિલે મારા ભાઈ એમ કે.
અડાણું તો બાઈક એકલું છે મારા જોડે, બીજું કોઈ નહીં.
હવે આ બાઈક ના 5 લાખ આવતા છે તને કયો મૂર્ખા ગણો આમી તો વાત કરો છો.
તો બીજું શું મેલો કો? બીજું મારા જોડે કોઈ નહીં, આ ફોન એકલો છે, ફોન ને બાઈક બે.
અલ્યા પણ મારા ભાઈ તું વાત કેવી કરે, 5 લાખ નું બાઈક આવતું નહીં ને હવે તું 5 લાખ બાઈક ઉપર લી એટલે.
તો લાખ રૂપિયા તો આલો, વધારે ના આલો તો.
હવે તારા ભાઈ કોઈ ઉનાની વસ્તુ હોત તો અમે તને 5 લાખ રૂપિયા આપી દો.
સોનાની વસ્તુ હોય ચો પહેરીને ફરતા હશે.
વાત કરે તો હવે ઓના તો હવે કેટલા આવે આવે તો કહેજે ઓના 50,000 આવે, કેટલા આવે? હવે તો ખાવા ઠાકણે જ જવું પડે, કેમ કે દારૂ હોય ગતું સારું આવ્યો નહીં.
હવે તમને જેવો ગમે એવો લાવજો રો વળી.
એટલે તું આ શું કરીને આયા તને ખબર નહીં પડતી?
શું કર્યું છે?
પીને આવે છે ને તું
હું ચો પીવું છું?
દેખાય છે ને તારા ડોળ એમાં.
હું કોઈ ચોય પીતો નહીં. કઈ કીધું તમને એવું?
તું તારી હેડ ઉપર જ મને ખબર પડી ગઈ હતી.
તઈ બંધા તો હતા વસ્તી નફડાયા વાળા.
વસ્તી એમાં છે ને હમણાં હમણાં બહુ પીવા માંડ્યો હી.
કોઈ પીતા નહીં.
અને બાઈક ક્યાં મેલ્યું?
બાઈક તો વીસી મારી ચાલ નહીં.
ચાણ વેચી માર્યું?
પેલા દવાખાને લઈ ગયા દાડા પૈસા ચો લાઈન ભર્યા હતા. બાઈક વેચ્યું ને મારો દોરો કર્યો ધીરે વેચી માર્યો.
તો ઘરે વેચી મારું તો ચોક જોતા આપણે.
એ તો શું કરવાનું, કોઈ ઇમરજન્સી તો હાલવા પડી પૈસા તો.
હાલવા પડી. જા બાઈક લેતા, બાઈક ના આવે ઘેર ના આવતો.
ચો જ લાઈન આવે ભરું પૈસા હું હવે.
એ મારે કશું ના નીકળવા ઘેરથી જાય. ઉભો થા, જો હાડો બાઈક લઈને આવતો હોય ઘેર, કશું પૂછવું નહીં, આવશે આપીને.
એટલે આ ચિયો બેઠો છે હમણાં? એ કોણ છે હમણાં? લાલા તું હોય બેઠો ચમ?
એમ નમ
અને આ તું પીધો દારૂ પીધો એટલે તને શરમ આવી જો જેણી ઉંમરમાં તો પીધો જ છે ને.
ચો પીધો છે?
તું અમારા વાળી ના પેલો થાતો
કોઈને પીધો નહીં.
કે અમારા કોઈ જિંદગી બરબાદ થઈ જાય, રખડતા થઈ જાય, કોઈ હગું નહીં થાય પાછું આ દુનિયામાં.
પણ પીધો હોય તો બરબાદ થાય કે
અલ્યા દેખાઈ આવે તો પીધેલો છે, ઓમ હાજો હતો આટલો ના પેલો બોલતો હોય આવું.
નહીં? નહીં પીધો.
હા શું કહેજે, હું તો હોય ગામમાંથી આવ્યો તો
તમે કેમ આવ્યા હોય તો જો ઘેર દોડો.
એ તો તારી શકલ દેખાય ખાલી તાર કારણ છો કેમ કે હું નહીં પીધો દારૂ. ખાસું કેજો.
એટલે પણ નહીં પીધો એટલે નહીં પીધો, આમાં શોખન ચો ખાવાના આવે છે?
અને આ શું શું છે આતે?
આ તો મારા છોકરાને બાજુ દવાખાને લઈ ગયો, હજી લોહી જ જુ નહીં.
તાર છોકરાને ચેન વાજ્યું?
હમણાં એક્સિડન્ટ થયો હતો.
એક્સિડન્ટ છે તો પણ તું હોય છે ને તળાવ ને હદણાઈ બેઠો છે એ ક્યાં મન?
હોવે, ઈ એક્સિડન્ટ થયો ને તાને લઈ ગયો તો દવાખાને, એમાં પૈસા નતો ઘરમાં રૂપિયો.
હા હા હા
પછી મારું બાઇક અને ઘરમાં મારો દોરો પડ્યો હતો ને સોનાનો, બે બે વેચીને દવાખાનું ભર્યું મેં.
હા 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 એટલે વેશ્યા હાટે તારો કોઈ આવતું રે હવે?
કાઢી મેલ્યો માર કાકે.
એટલે તાર કા આખો ચકરી છે ના ઘટાય આવી રીતના વેચાય. તાર છોકરાને તું તો બસાવા કાઢ્યું તું બધું.
મન કી બાઇક લઈને આવજે, હવે હું આવીને બેઠો છું, પૈસાનો વોર થાય છે ને મેં પડવું છે હવે.
એટલે એમ હાટે ના પડાય.
ના ચમ પડાય?
એટલે તું મોન મારું ને હેડ ઘેર જતો રે હવે.
પૈસા ચો લાઈન ભરું પણ હું
પૈસાનું ગમે કોક વાર થાય તો જમી અડણી મેચ પડી એવું હોય તો
ઘરમાં પ્યાવા તો અડણ મિલું કે
ચોક મજૂરી જાય, બીજું તને શું કરે કે હવે
કોઈ મજૂરે લાખ રૂપિયા ના ભરોય, વાત કરો છો તો લાખ રૂપિયા અડણ મિલ્યું છે.
લાખ રૂપિયા ભરવાના અને એના ટેન્શનમાં તું દારૂ પી ગયો.
એ તો બસ પી ગયો થોડો.
એટલે આવા ટેન્શન લઈને ના દારૂ પીવાનો હોય. અમે આ ટેન્શનમાં પીધા ને જેણી ઉંમરમાં, એમાં ને એમાં આખા દારૂડિયા થઈ ગયા. જો
એ તો હવે તમારે જ જોવાનું, અમારે
અમને અમારા કાકે કાઢેલા છે બાય, પણ અમે એવી રીતના પીધો ને દારૂ તો અમે પણ ઘેર જતા રહ્યા હતા. આવું નતું કર્યું કે અમે મરી જા હવે જઈ.
તો મારે તો પૈસા 5 લાખ રૂપિયા ભરવાના, લાખ રૂપિયા બાઇક ના, બીજા 4 લાખ,
હા તો એટલે ઘણું બધું થઈ ગયું અને આટલું બધું દેવું કર્યું પડ્યું તું.
તો કેટલું દેવું થઈ ગયું છે.
તો હવે તો આટલે આઈને તેમાં બેઠો, કીધું હવે કોક વળ કરું, પૈસાનો થાય છે ને ભાઈ પડું મોય.
પડવું નહીં તું હેડ, હું તાર કાકાને કહું કે એ તો પૈસા કોક કરીને ભરશે, એ ગમે કરી.
મારે નહીં આબુ ઘેર, તમે ત્યાં નીકળો.
એટલે આ મોન મારું આખી જિંદગી શું બગાડે છે ઓમો આ પાણી મરી.
પણ તમે કીધું ના થાય ઘેર તો.
હું તો ઘેર જાઉં છું, અમે હું તો હવે જતો જ રહ્યો.
બસ તો જો.
હું કહું આવતો રહેજો તું તાર હાથમી ઘેર આવ્યો તો બધું વળ પડશે.
એ તો વળ થાય તો આવતા રહો અમે એમ.
સારું આવતા રહેજો તાર ઘેર.
તો આ વિચારા છે.
તો પણ તારો તો થઈ કે માર હંગાય?
તરત આવીને શું કરું એમ કહેજો. હું
માર ઘેર નહીં એના કરતી તો.
તમારે ઘેર આવે એટલે મારે દેવું ભરાઈ જાય હારું.
એ તો હું તાર કાકાની વાત કર્યું જલુપાન બધી સમજ
માર કાવ દેવું ભરતા તો હું આવીને ના બેઠો હોત.
એટલે તારા આબુ જ નહીં ને હવે કેજે.
મારો તો નહીં આબુ, આટલું બધું દેવું છે નું ભરાય મારથી.
એ આવતા ના યાટાનું હોય, ઉભો થા. એટલે ઉભો થા તું.
શું છે?
માર ઘેર હેડજે તું તાર છે.
તમારા ઘેરમાં નહીં આબુ.
તાર કાકાને ખબર જ નહીં પડવા છે કે જેઠાલાલ લઈ હશે મારો છોકરો. બસ
હીરા પાડી જાય ને તો મને તમારે ઘેર આવે ઘેરથી કાઢી મિલજી અને ખોટું તમને બોલજી એટલે મારી લીધે કોકનું અપમાન થાય ને મન નહીં ગમતું.
યા તો છના હાટનું કાઢે હીજું કોઈ ના હીજું પૂરું કરવાનું કોઈ. તું તાર હેડ મારા અંગાજ
તો તમે તાર જો ઘેર હું બેઠો છું,
ભલો થઈને ઓમાં ના પડતો બા, તને કહી દઉં.
નહીં પડું
હા તું તાર બેહવું જ બેહવાનું ના નહીં બેસ તું તાર. હાર તો હું જાઉં ઘર હોમ હવે.
હું તો આ બેઠો. હવે દેવ શેનું ભરાય છે એકલાથી આટલું બધું? હવે કોક રસ્તો કાઢવો પડશે. એ દ્વારકા વાળા કોક રસ્તો બતાડ તું. હા, હાર્યું કર્યો ને તાણી મારે દેવું ભરાય છે, ઓના સિવાય બીજો માર્ગ જ નહીં. હવે કોક તો કરવું જ પડશે મારે. એ દ્વારકા વાળા, હે મારા નવરંગ નિદાધારી, હવે હું હાર્યું કોમ કરવા જાઉં છું. હવે તું હાસવજે ને કોના સિવાય મારા કન બીજો કોઈ ઉપાય નહીં. એમ નામ તો મારાથી દેવું નહીં ભરાય. તું હાસવજે મારા બાપા. હું હોય છે કોઈ છે? કોઈ છે? મને કાઢો હોય તે કોઈ છે? કોઈ દેખાતું નહીં. કોઈ છે? મન કાઢો હોય તે.
કોઈ છે? મન બહાર કાઢો હોય છે. કોઈ છે?
લાલબા, શું શું
ઓ અંદર ફસાઈ ગયો છું, બહાર કાઢો મને.
કેવી રીતના?
અંદર ઓ પોણી ઢોળેલું તું, મારો પગ લપસ્યો ને હું બે ફોન થઈ ગયો.
તમારી વાત મને કોઈ જે બેહતી નહીં.
પણ ચો જો છો ભાઈ, તમારું નામ શું?
મારું નામ લાલો.
લાલો?
હા, એ આવો
ઓ લાલભાઈ,
બોલો.
ચો એડે મને કાઢો ભાઈ.
પણ તમારી વાત મને ગળે ઉતરતી નહીં.
ઓ લાલભાઈ, હું ચોરી કરવા આવ્યો તો.
લાલભાઈ, બહાર નીકળવું નથી.
નીકળવું છે.
લાલભાઈ, શું શું લ્યો હડો હેડો મારા હંગાય, તમને દુનિયા બતાવો.
હા, કોઈ નહીં. ક્યાં જવું છે? હાલો.
લાલભાઈ, પેલી તમારી જિંદગી કેવી હતી અને હાલ કેવી થઈ ગઈ છે.
હા, થોડું થોડું યાદ આવે છે.
તમે દારૂ નતા પીતા અને દારૂના રવાડે ચડ્યા છો તમે.
દારૂ નતો પીવો પણ કેવી રીતના પીવે છે ને મને જ ખબર નહીં રહી.
અને બીજું કે તમારા છોકરાનો એક્સિડન્ટ થયો હતો, તમને યાદ છે?
હોવે, યાદ છે. એના દેવા પૈસા લેવા જ મૂક્યો હતો ચોરી કરવા.
એવું છે એમ?
હોવે, દેવું થઈ ગયું.
આજથી તારું બધું દેવું ભરાઈ જાય. તારું બાઈક અડણું મિલ્યું અને દોરો મિલ્યો એ જા કાળું જોડે તને પાછું આપી દે.
સારું હેડો,
અને આજથી તારા હારા દાડા જ જી એવું વિચારીને બે છે.
સારું હેડો. તમે ભગવાનનું રૂપ લઈને આવ્યા છો ખરેખર.
લાલા, તું એવું સમજજે કે દ્વારકા વાળો જ આવ્યો હતો.
હા. લાલભાઈ, હે દ્વારકા વાળા, આ ખરેખર ભગવાન આયા મારે.
હા, મારું BSS OFFICIAL. હા.